મહુવાની સરકારી હોસ્પિટલમાં રાત્રિના સમયે હથિયારો સાથે ધસી આવેલા 6 થી 7 શખ્સોના ટોળાએ રીતસરનો આતંક મચાવ્યો હતો, જેના પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામ્યો. સરકારી હોસ્પિટલના બારી દરવાજાને તલવાર ધોકાના ઘા મારી કાચની તોડફોડ કરવામાં આવી. સાથે જ દવાખાનામાં દર્દીઓ સાથે અસભ્ય વર્તન કરાયું હોવાની માહિતી પણ સપાટી પર આવી છે. જે દરમિયાન મારામારીમાં હોસ્પિટલના કમ્પાઉન્ડમાં જ એક નેપ ગામના યુવકની હત્યા થવા પામી હતી. આ ઘટનાના પગલે પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો, જ્યારે આતંક મચાવનાર તત્વો નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. ભૂતેશ્વરનો પરિવાર સારવાર અર્થે હોસ્પિટલમાં આવતા પાછળથી હથિયારો સાથે શખ્સો ધસી આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. કહી શકાય કે આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામ્યો છે અને મહુવામાં જે ગેરકાયદેસર ગુનાહિત પ્રવૃત્તિઓ છે તે અટકવાનું નામ પણ લેતી નથી. પોલીસ આ બાબતે હવે શું કાર્યવાહી કરશે તે તો આવનાર સમય જ બતાવશે.
સરવૈયા, મારું રહેવાનું વડલી ભૂતેશ્વર, તાલુકો મહુવા. હવે મારે 6 મહિના પહેલાં આ બિપિનભાઈ વાઘેલાએ મારા ઘરે આવી અને મારા ધર્મપત્ની ઉપર છેડતી કરેલી અને છેડતી બાબતે અમે ફરિયાદ કરેલી. ફરિયાદનો હાલમાં અત્યારે રાઠોડ સાહેબની કોર્ટમાં ફરિયાદનો અમારો દાવો શરૂ જ છે અને એની દાદ રાખી અને આજે કાલે રાત્રે, કાલે એટલે 14 તારીખની રાત્રે પણ આવેલા મારે ઘરે અને 4 જણા હતા અને ચારે ચાર પાસે તલવારોનું હોકી હતી અને ટાટા મેકઝોન ગાડી લઈને આવ્યા હતા. અને કાલે પણ મારે ઘરે મન ફાવે એમ ગાળ્યું બોલી અને મને જાનથી મારી નાખવાની કોશિશ ને મને એવું કીધેલું કે તું હેઠો ઉતર. હું મારા બીજા માળે રૂમે હતો એટલે મને કે હેઠો ઉતર, તારું માથું કાઢીને ગમે ત્યાં કાપીને લટકાડી દેવાનું છે. આવી મોટી ધમકીઓ મને આપી અને કાલે ત્રાસ ગુજાર્યો. અને આજે તો હજી અમે જમવા બેઠા હતા ઘરે મારા બાળકો સાથે, ત્યાં જમતા જમતા હજી મેં એક કોળિયો નહોતો ભર્યો ત્યાં તો મારો દરવાજો ખટખટાવીને એ લોકો ડાયરેક્ટ હુમલો જ કરી દીધો. બિપિન વાઘેલા, એનું ઉર્ફે બાવસન નામ છે અને એ સાપરિયાળી ગામનો વ્યક્તિ છે અને મારી ધર્મપત્ની ઉપર ગરમ પાણીનું તપેલું નાખી દીધું, મારા ધર્મપત્નીને ધોકેથી માર્યા, ઘૂસતાય માર્યા અને તલવારોથી પણ મારી. અને એ 6-7 જણા હતા અને બધાય પાસે તલવારો હતી. અને મારા એટલા ઉપલા બે રૂમની અંદર ભૂતેશ્વરમાં મારું ઘર આવ્યું, બે જગ્યાએ એના કાચના ને બારીના ને બધા એના કાચ તોડી નાખ્યા છે અને એટલા બધા પથ્થરમારો અને ધોકાવાળી કરી અને હથિયારબાજી કરી કે મારું આખું ગામ ભૂતેશ્વર ભેગું થઈ ગયું તો પણ કોઈના હાથમાં રહે નહીં. મન ફાવે એમ બધાને બે ફાર્મ ગાળું દીધી, બે ફાર્મ બધાને મારકૂટ કરી અને પછી નાચી છૂટ્યા. અને અમે જ્યારે સરકારી દવાખાને આવ્યા તો સરકારી દવાખાને પણ એની ટાટા મેકઝોન અહીંયા ગેટ ઉપર નાખી દીધી અને પછી હોસ્પિટલ સરકારી સિવિલ છે એની પાછળના ભાગમાંથી ને એ લોકો 5-6 જણા ખુલ્લી તલવારો લઈને આવ્યા અને અહીંયા અમને જે સારવાર લેતા હતા ત્યારે પણ અમારી વાંહે તલવારોના હુમલા થયા અને અમારે હોસ્પિટલ મૂકીને પણ દરવાજાની બહાર ભાગી જવું પડ્યું. ત્યારે હું આજે બચ્યો સાહેબ, નહીંતર હું અત્યારે તમારે એમ બોલી જ ન શકત. અને મારા વાહામાંય તલવારનો કે ગમે ઘા મારેલો છે અને મને અત્યારે બળતરાય થાય છે. તો મારી છોકરી કોમલ અને મારા વાઈફ મનીષા સરવૈયા, આ બંને અત્યારે સીટી સ્કેન માટે ગયેલા છે અને એની હારે પણ બહુ ઈજાગ્રસ્ત થયેલી છે.